વરાછાના ઘનશ્યામનગરમાં કોસ્મેટિકની દુકાન બહાર એક યુવાનની હત્યાથી પોલીસ દોડતી થવા પામી હતી. તો સિગારેટ પીવા અંગે ઠપકો અપાતા થયેલા ઝઘડામાં આ હત્યા કરાઈ હોવાનું સામે આવતા જ પોલીસે પાંચ હત્યારાઓને પલવારમાં ઝડપી પાડ્યા છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછામાં માતાવાડી ખાતે ઈશ્વરકૃપા સોસાયટી વિભાગ બેમાં રહેતા શિખર દિલીપ શ્રી વાસો મૂળ યુપીનો હતો અને વરાછામાં ઘનશ્યામનગર શેરી ખાતે ઓમસાઈ નામથી કોસ્મેટિકની દુકાન ધરાવે છે. તેનો ભાઈ સિદ્ધાર્થ ત્યાં જ હતો. તે સમયે બે દિવસ પહેલા સંદીપ બાગલે નામનો ઈસમ તેમની દુકાન બહાર સિગારેટ પીતો હતો, જેથી શિખરે સિગારેટ પીવાની ના પાડતા તેઓ વચ્ચે ઝઘડો થયો હતો. દરમિયાન તારીખ ચોવીસમીની રાત્રે ફરી સંદીપે દુકાન બહાર આવી માથાકૂટ કરી હતી, જેથી શિખર અને તેના ભાઈઓ સિદ્ધાંત, પ્રિયેશ, મામાનો દીકરો આકર્ષ સાથે સંદીપ બાગલે, અજય બાગલે, સંજય વસાવા, પૃથ્વીરાજ, રાજેશ ભૈલો વગેરે મારામારી કરી હતી. જે બબલમાં ઉશ્કેરેલા સંદીપ બાગલે સિદ્ધાર્થને પેટના ભાગે ચપ્પુના ઘા મારી દીધા હતા, જેથી સિદ્ધાર્થને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ સિદ્ધાર્થનું મોત નીપજવા પામ્યું હતું. જેની જાણ થતાં જ વરાછા પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ હાથ ધરી સંદીપ બાગલે, અજય બાગલે, પૃથ્વીરાજ સહિત પાંચ હત્યારાઓને ઝડપી પાડ્યા હતા.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઘનશ્યામનગર વિસ્તારમાં ગઈકાલે રાત્રિના આશરે દસેક વાગ્યાના સુમારે ફરિયાદીશ્રીએ જે ફરિયાદની હકીકત જણાવેલ છે એ મુજબ તેના ભાઈ અને મામાનો દીકરો કોસ્મેટિકની દુકાન ઉપર હાજર હતા અને બે દિવસ અગાઉ એટલે કે બાવીસ તારીખે આ કામના મુખ્ય આરોપી સંદીપ રમેશ બાગલે નાનો દુકાનની બહાર નજીકમાં સિગરેટ પીતો હોય એને પીવાની ના પાડતા બોલાચાલી અને ગાળાગાળી બાવીસ તારીખે થયેલી અને ગઈકાલે સાંજે આ જ આરોપી ત્યાં દુકાન આગળ આવતા ફરિયાદીના ભાઈ ફરિયાદી સાથે બોલાચાલી થયેલી અને જેના કારણે એને અન્ય એના મિત્રોને બોલાવી લીધા. પોતાનો ભાઈ જે આ કામે મરણ જનાર છે તે પણ અન્ય જગ્યાએ નોકરી કરતો હોય, ટેલિફોનથી એને બોલાવતા તો બોલાચાલી ઝઘડો થતાં આરોપી સંદીપ બાગલે તથા એનો ભાઈ અજય રમેશ બાગલે અને સંજય ભીખાભાઈ વસાવા, આમ કુલ નવ દસ વ્યક્તિઓએ ભેગા મળી અને ઝઘડો કરેલો. એ દરમિયાનમાં આરોપીએ મરણ જનારને છરીનો પેટના ભાગે એક ઘા મારતા તાત્કાલિક એકસો આઠ મારફતે તેને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલો અને સારવાર દરમિયાન મરણ જતાં વરાછા પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ તેમજ ખૂનના બનાવની હત્યાનો ગુનો નોંધી અને તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામે પોલીસે તુરંત જ ત્રણ આરોપીઓની ધરપકડ કરેલ છે.
હાલ તો હત્યાકાંડમાં સંડોવાયેલ અન્ય હત્યારાઓને પણ ઝડપી પાડવા વરાછા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.